પ્રશ્ન નંબર એક. કયો ગેસ સૂંઘવાથી માણસને માત્ર હસવું જ આવે છે? A helium, B nitrogen, C hydrogen, D nitrous oxide. સાચો જવાબ છે ડી નાઇટ્રસ ઓક્સાઇડ. પ્રશ્ન નંબર બે. કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? એ દેડકો, બી માછલી, સી મગરમચ્છ, ડી કાચબો. સાચો જવાબ છે એ દેડકો. પ્રશ્ન નંબર ત્રણ. કયા દેશમાં કૂતરા પાળવા પર ગુનો લાગુ પડે છે? એ થાઇલેન્ડમાં, બી આઇસલેન્ડમાં, સી ઇઝરાયલમાં, ડી હોંગકોંગમાં. સાચો જવાબ છે બી આઇસલેન્ડમાં. પ્રશ્ન નંબર ચાર. કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Malaysia, B Japan, C Russia, D Cambodia. સાચો જવાબ છે ડી કંબોડિયા. પ્રશ્ન નંબર પાંચ. ભારતમાં સૌથી મોંઘું દૂધ કયા જનાવરનું મળે છે? એ ગાયનું, બી ભેંસનું, સી ગધેડીનું, ડી બકરીનું. સાચો જવાબ છે સી ગધેડીનું દૂધ. પ્રશ્ન નંબર છ. કઈ વસ્તુને ગરમ કરવાથી જામી જાય છે? એ સોનાની વસ્તુ, બી ચાંદીની વસ્તુ, સી તાંબાની વસ્તુ, ડી લોખંડની વસ્તુ. સાચો જવાબ છે બી ચાંદીની વસ્તુને. પ્રશ્ન નંબર સાત. કયું જનાવર પાણી નથી પીતું? એ બિલાડી, બી સસલું, C rat kangaroo, D giraffe. સાચો જવાબ છે સી રેટ કાંગારૂ. પ્રશ્ન નંબર આઠ. પુસ્તકનું નિર્માણ સૌથી પહેલા કયા દેશમાં થયું હતું? એક ભારતમાં, બી ચીનમાં, સી ઇઝરાયલમાં, ડી રશિયામાં.
સાચો જવાબ છે બી ચીન દેશમાં. પ્રશ્ન નંબર નવ. કાળા રંગના સફરજન કયા દેશમાં થાય છે? એ ચીન દેશ, બી જાપાન દેશ, સી તુર્કી દેશ, ડી રૂસ દેશ. સાચો જવાબ છે એ ચીન દેશમાં. પ્રશ્ન નંબર દસ. કયું ફળ ખાવાથી આંખોની રોશની વધે છે? એ અનાનસ, બી સફરજન, સી સીતાફળ, ડી કીવી ફળ. સાચો જવાબ છે ડી કીવી ફળ. પ્રશ્ન નંબર અગિયાર. કયા દેશમાં સૌથી ઓછા ભાવમાં વીજળી મળે છે? એક ભારત દેશ, બી ચીન દેશ, સી અમેરિકા દેશ, ડી ઈરાન દેશ. સાચો જવાબ છે ડી ઈરાન દેશમાં. પ્રશ્ન નંબર બાર. સાપનું ઝેર ઉતારવા કયા ફળનું બીજ ઉપયોગમાં આવે છે? એ આંબલીનું, બી કેરીનું, સી તરબૂચનું, ડી પપૈયાનું. સાચો જવાબ છે એ આંબલીનું. પ્રશ્ન નંબર તેર. સૌથી પહેલા માચીસની શોધ કયા દેશે કરી હતી? એક Bharat, B Britain, C Japan, D America. સાચો જવાબ છે બી બ્રિટન દેશે કરી હતી. પ્રશ્ન નંબર ચૌદ. કયું પ્રાણી સૌથી વધુ ઝડપથી દોડી શકે છે? એક કાંગારૂ, બી સિંહ, સી હરણ, ડી ચિત્તો. સાચો જવાબ છે ડી ચિત્તો. પ્રશ્ન નંબર પંદર. કયા ફૂલને ખીલવામાં બાર વર્ષનો સમય લાગે છે? એક નાગપુષ્પ, બી નીલકુરુંજી, સી કમળ, ડી રેફ્લેસિયા.
સાચો જવાબ છે બી નીલકુરુંજી. પ્રશ્ન નંબર સોળ. વિશ્વમાં સૌથી મોંઘું ખનીજ કયું છે? એક યુરેનિયમ, બી સોનું, સી ડાયમંડ, ડી ચાંદી. સાચો જવાબ છે એ યુરેનિયમ. પ્રશ્ન નંબર સત્તર. વિશ્વમાં સૌથી મોંઘું લાકડું કયું છે? એ લાલ ચંદન, બી સફેદ ચંદન, સી બ્લેકવુડ, ડી સાગવાન. સાચો જવાબ છે સી બ્લેકવુડ. પ્રશ્ન નંબર અઢાર. હવામાં ઉડી શકે તેવા સાપ કયા દેશમાં જોવા મળે છે? એક ભારત દેશ, બી ઓસ્ટ્રેલિયા દેશ, સી આફ્રિકા દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયા દેશમાં. પ્રશ્ન નંબર ઓગણીસ. કયા દેશની કંપની છે? એક ભારત, B Pakistan, C Japan, D America. આનો જવાબ કોમેન્ટમાં આપો.